હેલો ફ્રેન્ડ્સ, આજે ફરીથી હું તમારા માટે ઘણી બધી એવી ઉપયોગી ટિપ્સ લાવી છું જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવશે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ ટીપ નંબર 1. ઘણી વખત આપણા પાસે હેવી એવા ડ્રેસ કે સાડી હોય જે એમને એમ કબાટમાં રાખીએ તો તેનું વર્ક હોય ડલ થઈ જાય. આ રીતે આપણે હેંગરમાં લગાવી અને તેને રાખ્યા હોય તો વર્ક ડલ થઈ જાય, તેમાં ધૂળ માટી વગેરે પણ લાગે. તો તેના માટે શું આઈડિયા કરી શકાય? તો અહીં મારા પાસે જે એક હેવી ડ્રેસ છે તે મેં લીધેલો છે અને પહેલાં તો તેને વ્યવસ્થિત રીતે સંકેલી લઈએ. ત્યાર પછી સાડી કે ડ્રેસ માટેનું જે કવર આવતું હોય તે કવર લેવાનું છે અને તે કવરમાં આ રીતે થોડું કટ લગાવી દઈએ અહીંથી. આ આઈડિયાનો ઉપયોગ સાડી રાખવા માટે પણ કરી શકાય છે. હેવી કોઈ પણ ડ્રેસ હોય, વન પીસ હોય, ગાઉન હોય તેના માટે પણ આઈડિયા કરી શકાય. ત્યાર પછી હેંગર સહિત જ આપણે આ કવરમાં આ ડ્રેસને આ રીતે રાખી દઈએ અને જ્યાંથી કટ લગાવ્યું છે ત્યાંથી આ રીતે હેંગરનો ભાગ કાઢી લઈએ. આ રીતે રાખવાથી શું થાય કે આપણે વારંવાર કબાટ ખોલબંધ કરતા હોઈએ ને છતાં પણ ડ્રેસમાં ગંદકી કે ધૂળ લાગતી નથી અને તેનું વર્ક પણ ખરાબ થતું નથી અને ડ્રેસ નવા ને નવા જ રહે છે. તો આ આઈડિયા સાડી માટે કરી શકાય અથવા તો કોઈ પણ હેવી કપડાં માટે આઈડિયાનો ઉપયોગ કરી શકાય. તો બધા જ કપડાને આ રીતે આપણે કવરમાં આ રીતે રાખી દેવાના છે. સિમ્પલ આઈડિયા છે પણ ખૂબ જ સરસ એવો આઈડિયા છે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણા પાસે એવા કોઈ બટરફ્લાય હોય જે લૂઝ થઈ ગયા હોય અથવા તો જૂના થઈ ગયા હોય, તેમાં જે એક બે દાંતા હોય નીકળી ગયા હોય, તો આવા બટરફ્લાયનો આપણે ઉપયોગ કરતા નથી, પરંતુ તેને પણ ફેંકવાના બદલે તમે આવો ઉપયોગ કરી શકો છો. અહીં આપણા પાસે જે આયરન હોય, પ્રેસ હોય, તેનો જે વાયર હોય તે આમને આમ છૂટો રહે તો ઘણી વખત તૂટી જતો હોય, તો તેને તમે આ રીતે સકેલી અને આ જે બટરફ્લાય છે તેને તેમાં લગાડી અને સિક્યોર કરી શકો છો. આ જ રીતે મિક્સરનો વાયર હોય તેને બાંધવા માટે, ચાર્જર માટે અથવા તો આ પ્રેસના વાયર માટે આનો ઉપયોગ કરી શકાય. તો છે ને આ પણ ખૂબ સરસ એવો આઈડિયા, જરૂરથી ટ્રાય કરજો. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. શિયાળાની સિઝન શરૂ થતાં જ ગરમ કપડાનો ઢગલો થઈ જાય છે ઘરમાં. એમાં પણ જો ઘરમાં વધારે સભ્યો હોય તો આ રીતે અલગ અલગ મોજા ગોતવા અઘરા થઈ જાય અને એક મોજું મળે એક ન મળે, તો આ મોજાને સરસ રીતે કઈ રીતે સાચવીને રાખી શકાય? તો અહીં આપણે પહેલાં તો મોજાની પેર લેવાની અને તેને સકેલતી વખતે આ રીતે એક મોજા પર બીજું મોજું રાખી અને તેને કંઈક આ રીતે અટેચ કરી લેવાનું છે. જ્યારે પણ મોજાની જરૂર હશે તો બંને મોજા સાથે મળી જશે અને અલગ અલગ મોજા ગોતવાની ઝંઝટ જ નહીં રહે. જ્યારે પણ કપડાં સકેલીએ તો મોજાની જોડી હંમેશા આ રીતે અલગ અલગ રીતે સકેલીને રાખી શકો છો. બીજો આઈડિયા, આ રીતે પણ તમે તેને રાખી શકો. જો ત્રીજી રીત પ્રમાણે આ રીતે પણ રાખી શકાય.
તો આમાંથી કોઈ પણ રીતનો ઉપયોગ કરી તમે મોજાને સિક્યોર કરીને રાખી શકો છો. વારંવાર અલગ અલગ મોજા ગોતવાની જરૂર નહીં પડે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. શિયાળો આવતા જ દરેક લીલા શાકભાજી સસ્તા થઈ જતા હોય, એમાં વટાણા તો ખૂબ જ સસ્તા પ્રમાણમાં મળતા હોય અને જ્યારે ઉનાળામાં આ વટાણા વગેરે મળતા નથી. તો આ વટાણાને આખું વર્ષ માટે કઈ રીતે સ્ટોર કરીને રાખી શકાય કે જ્યારે ઉનાળા ચોમાસામાં પણ આપણે તેનો ઉપયોગ કરી શકાય. તો પહેલાં તો અહીં આપણે બધા જ વટાણાને સરસ રીતે ફોલી લેવાના છે. ત્યાર પછી જે આ વટાણાના ફોતરા છે ને એને પણ ફેંકવાની જરૂર નથી, એનો આઈડિયા પણ નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. તો વટાણાના ફોતરા પણ સાચવી રાખજો. ત્યાર પછી એક વાસણમાં થોડું પાણી ગરમ કરવાનું છે અને પાણી ગરમ થવા લાગે ત્યાર પછી તેમાં 1થી 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરીએ અને તેમાં અડધી ચમચી જેટલું મીઠું પણ ઉમેરીએ. પાણી સરસ રીતે ગરમ થઈ જાય ત્યાર પછી જે ફોલેલા વટાણા છે તે બધા જ વટાણાને પાણીમાં ઉમેરી દેવાના છે. હવે આ વટાણાને ફક્ત 1થી 2 મિનિટ સુધી જ બોઇલ થવા દેવાના છે. ત્યાર પછી અહીં આપણે એક વાસણમાં ઠંડુ પાણી લેવાનું છે અથવા આ રીતે બરફના ટુકડા પણ લઈ શકાય. અહીં આપણે વટાણાને પૂરેપૂરા બાફવાના નથી, થોડાક જ બોઇલ કરવાના છે. જુઓ, 1થી 2 મિનિટ થતાં તરત જ વટાણાને તેમાંથી કાઢી લેવાના છે અને આ જે આપણે બરફવાળું પાણી કરીને રાખ્યું છે, ઠંડુ પાણી છે, તેમાં ડાયરેક્ટલી આ વટાણાને ઉમેરી દેવાના છે, જેથી કે તેની કુકિંગ પ્રોસેસ ત્યાંથી જ અટકી જાય, તે વધારે બફાઈ ન જાય. ત્યાર પછી ઠંડા પાણીમાંથી પણ વટાણાને કાઢી લેવાના છે. એક ચાળણીમાં તેને કાઢી લઈએ, જેથી કે વધારાનું બધું જ પાણી નીતરી જાય. હવે અહીં આપણે કોઈ પણ એક કાપડ પાથરીશું અને ત્યાર પછી હવે આ બાફેલા વટાણાને તેના પર સૂકવી દઈએ. આ વટાણાને આપણે રૂમ ટેમ્પરેચર પર પંખા નીચે જ સૂકવીશું, જેથી કે તેનો કલર એમને એમ જળવાઈ રહે. 2 દિવસ આ રીતે વટાણાને સૂકવતા તમે જોઈ શકશો કે વટાણા એકદમ ડ્રાય થઈ જાય છે, કંઈક આ રીતે બની જાય છે. હવે તેને એક વાસણમાં ભરી લઈએ. ત્યાર પછી આ રીતની જે પ્લાસ્ટિક પોલિથીન આવતી હોય તે લેવાની છે અને તેમાં આ વટાણાને ભરી દઈએ. જેટલા પ્રમાણમાં શાકમાં વટાણા વાપરતા હોઈએ એટલા એટલા પ્રમાણમાં વટાણાને અહીં આપણે પેક કરીશું અલગ અલગ કોથળીમાં, જેથી કે આપણે એક વખતના ઉપયોગમાં એટલા વટાણાને વાપરી શકાય. તો આ રીતે અલગ અલગ પેકેટમાં આપણે થોડા થોડા વટાણાને ભરી દઈએ.
હવે આ પેકેટને સીલ્ડ પેક કરવાના છે, તો તેને કઈ રીતે સીલ્ડ પેક કરી શકાય તેના માટે અહીં આપણે ચાકુને થોડું ગરમ કરીશું અને ગરમ ચાકુને પ્લાસ્ટિક પર આ રીતે અડાડતા તે સરસ રીતે સીલ્ડ પેક થઈ જાય છે. તો બધા જ પેકેટને આપણે આ રીતે સીલ્ડ કરી લઈએ. જો, સરસ રીતે સીલ પેક થઈ ગયા છે. તો હવે તેને ફ્રીઝરમાં રાખી દઈએ. પછી જ્યારે પણ જરૂર હોય તો આ વટાણાનો તમે ઉપયોગ કરી શકો છો. આખું વર્ષ આ વટાણા બગડતા નથી. આ રીતે તમે ફ્રીઝરમાં ફ્રીઝ કરી અને રાખી શકો છો. I hope કે આઈડિયા પણ ગમ્યો હશે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. અત્યારે શિયાળામાં મોટાભાગે લોકો આ રીતે હુડી સ્વેટર પહેરવાનું પસંદ કરતા હોય, જેને આપણે આ રીતે સકેલીને રાખીએ તો તે ઘણો સ્પેસ રોકે છે. તો આ હુડી સ્વેટરને કઈ રીતે સકેલવું કે તે સ્પેસ ઓછો રોકે? જુઓ, તો પહેલાં તો આપણે બાંયવાળો આ જે પાર્ટ છે તેને આ રીતે આપણે ગોઠવીએ. ત્યાર પછી બીજો ભાગ છે તેને આ રીતે ગોઠવવાનો છે. ટોપીનો ભાગ આ રીતે સકેલી લઈએ અને વાળી લઈએ. ત્યાર પછી હવે અહીંથી આ ભાગ છે તેને આ રીતે વાળી અને હવે આ ભાગને તેમાં અટેચ કરી દેવાનો. જુઓ, તો આ હુડી જે છે તે વિખાશે પણ નહીં અને વ્યવસ્થિત સકેલાઈ જશે અને તે સ્પેસ પણ ઓછો રોકશે. આવા કપડાં હોય ને, જ્યારે આપણે કબાટમાંથી બીજા કપડાં લઈએ ને તો આવા કપડાં ખૂબ વિખાઈ જતા હોય, પરંતુ આ રીતે સકેલીએ ને તો તે કપડાં જરા પણ વિખાશે નહીં. એ જ રીતે બીજા આઈડિયાની વાત કરીએ તો જુઓ, આ રીતે પણ તેને સકેલી શકાય છે. પહેલાં તો આ રીતે બાંયવાળો ભાગ છે તેને આ રીતે ગોઠવી લેવાનો. હવે આ પાર્ટને આ રીતે વાળી અને આ જે કેપવાળો ભાગ છે, ટોપીનો ભાગ છે, તેમાં આ રીતે રાખી દેવાનું, તો પણ સરસ રીતે સકેલાઈ જશે અને વિખાશે નહીં. I hope કે આ બંને રીત ગમી હશે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. જનરલી શિયાળામાં દહીં વ્યવસ્થિત જામતું જ નથી. શિયાળામાં ખૂબ ઠંડી હોવાના કારણે આ દહીં જમાવવું એક મુશ્કેલનું કામ બની જતું હોય છે. તો એવી શું સરળ રીત કરી શકીએ કે શિયાળામાં પણ દહીંને ખૂબ સરસ રીતે જમાવી શકાય, ઢેફા જેવું દહીં બનાવી શકાય, તો એ માટેનો આઈડિયા જોવાના છીએ. તો અહીં મેં દૂધ લીધેલું છે. હવે આ દૂધને જમાવતા પહેલાં થોડું ગરમ કરી લેવાનું છે. ઠંડુ દૂધ હશે તો તે સરસ રીતે જામી શકશે નહીં. તો પહેલાં આપણે તેને થોડુંક જ નવસેકું ગરમ કરી લેવાનું છે. અહીં નવસેકું દૂધ ગરમ થઈ ગયું છે. જુઓ, આ રીતે આપણે સ્કીન એનું ટેમ્પરેચર સહન કરી શકે એટલું જ ગરમ કરવાનું છે, દૂધને વધારે ગરમ કરવાનું નથી. ત્યાર પછી હવે ગરમ કરેલા દૂધમાં આપણે અહીં દહીં ઉમેરીશું. છાશનો પણ ઉપયોગ કરી શકાય અને નોર્મલી આપણે દહીં જમાવવા માટે જેટલું મેળવણ ઉમેરતા હોય તેના કરતાં થોડું વધારે મેળવણ ઉમેરીશું અને આ રીતે દૂધને સરસ રીતે મિક્સ કરી લઈશું.
ત્યાર પછી હવે ગેસ પરથી આ દૂધને ઉતારી લઈએ અને હવે અહીં આપણે એક કુકર ગરમ કરીશું. જી હા, કુકરને થોડું ગરમ કર્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને હવે આ જે મેળવણવાળું દૂધ છે તેને આ કુકરમાં રાખી દઈએ અને ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ, જેથી કે દહીંને સરસ રીતે ગરમી મળશે અને તે સરસ રીતે જામી જશે. હવે તેને ઓવરનાઇટ માટે રાખી દઈએ. બીજા દિવસે સવારે જ્યારે તમે જોશો ને તો દહીં ખૂબ જ સરસ ઢેફા જેવું જામીને રેડી થઈ જશે. ઠંડા વાતાવરણમાં દહીં વ્યવસ્થિત જામતું નથી, પરંતુ આ રીતે કુકરમાં દહીં રાખવાથી દહીં ઢેફા જેવું જામે છે. જુઓ, જોઈ શકાય છે. બીજા દિવસે સવારે આપણે જોઈએ તો દહીં અહીં ખૂબ જ સરસ રીતે જામી ગયું છે. જુઓ, જરા પણ તેમાં પાણીનો ભાગ નથી, વ્યવસ્થિત રીતે દહીં જામ્યું છે. તો આ એક ખૂબ જ સરળ અને સિમ્પલ એવી ટ્રીક છે દહીંને સરસ જમાવવા માટે. I hope કે આ ટ્રીક તમને દરેકને જરૂર પસંદ આવી હશે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. જો ઘરમાં વધારે સભ્યો હોય તો ઘરમાં રૂમાલ, મોજા જેવી વસ્તુઓ પણ વધારે હોય તો વોશિંગ મશીનમાં કપડાં ધોતી વખતે આ રૂમાલ વગેરે બધા કપડાં સાથે ખૂબ વીંટળાઈ જાય અને તેને સૂકવવામાં પણ તે દોરીમાં ઘણો બધો સ્પેસ રોકે, તો તેના માટે તમે આઈડિયા કરી શકો. અહીં આપણે એક રબર લેવાનું છે અને બધા જ રૂમાલને સાથે રાખી આ રીતે રબર તેમાં બાંધી દઈએ, જેથી શું થશે કે કપડાં ધોવામાં પણ સહેલાઈ રહેશે, કપડામાં આ બધા રૂમાલ વીંટળાઈ નહીં જાય અને તેને સૂકવવામાં પણ એટલા સહેલા રહેશે. એકસાથે બધા જ રૂમાલ સરસ રીતે આપણે ટીંગાડીને રાખી શકાય તો તે સરસ રીતે સુકાઈ પણ જાય. જુઓ, આ રીતે તમે તેને સૂકવી શકો છો. એક જ ચીપટામાં બધા જ રૂમાલ આપણે તેને સૂકવી શકાય છે, જેથી કે જગ્યા પણ ઓછી રોકાય અને વ્યવસ્થિત રીતે બધા જ રૂમાલ સુકાઈ પણ જાય. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો બાથરૂમમાં ફેસ વોશ, કોલગેટ વગેરે જેવી વસ્તુઓ આમ તેમ પડી હોય તો બાથરૂમ જ્યારે ક્લીન કરવાનું હોય ત્યારે ત્યાં બધી વસ્તુઓને સાચવીને રાખવી અઘરી પડે, તેના માટે તમે આઈડિયા કરી શકો. અહીં આપણે આ રીતનું જે હૂક આવતું હોય તે લેવાનું છે અને ત્યાર પછી તેને બાથરૂમની ટાઇલ્સ પર આ રીતે ચોંટાડી શકાય. અહીં તમે જેટલી વસ્તુઓને ટીંગાડી રાખવા માંગતા હોય એટલા હૂક લેવાના છે અને તેને ચોંટાડી દેવાના છે. ત્યાર પછી આ રીતની ક્લિપ દરેક લેડીઝ પાસે હોય જ છે. આ ક્લિપનો ઉપયોગ કરીશું. એ ક્લિપમાં આપણે આ રીતે ફેસ વોશ, હેન્ડ વોશ કે કોલગેટ હોય તેને લગાવી અને આ રીતે ટીંગાડીને રાખી શકાય, જે દેખાવમાં પણ ખૂબ સરસ લાગશે અને બાથરૂમમાં સ્પેસ પણ નહીં રોકે. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે ને. તો ફેસ વોશ, હેન્ડ વોશ, કોલગેટને રાખવા માટેનો આ બેસ્ટ આઈડિયા છે. જ્યારે પણ ઉપયોગમાં જોઈ ત્યારે સરળતાથી તેમાંથી લઈ પણ શકાય છે. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે, સાથે ઉપયોગી પણ રહ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.